જયંતિભાઈ.
તમારું નામ સોલંકી?
સોલંકી મનોજ જયંતિભાઈ.
જયંતિભાઈ, જયંતિભાઈ, શું બનાવ બન્યો અહીંયા તમારી દુકાન?
કાલે ત્રણ માથાભારે તત્વો અચાનક આવી પહોંચેલા અને હું અહીંયા દુકાને બેઠેલો, મને કોઈ જાતની માહિતી નહોતી અને એ લોકો અચાનકથી આવીને શું કે હુમલો કર્યો અને તોડફોડ કરી અને 4-1 લાખનું નુકસાન કરેલું.
બરોબર. હમ. બરોબર. બરોબર.
અને એના વિરુદ્ધ અમે એફઆઈઆર ખાંભા પોલીસ સ્ટેશનમાં લખાવેલી, પણ છતાં મને નથી લાગતું કે હજી એને પકડાય છે. કદાચ 24 કલાક થઈ છે, 24 કલાકની અંદર એ લોકો પકડાણા હોય એવી મને માહિતી મળેલ નથી.
બરોબર. બરોબર. તમને પછી શું કાંઈ ધમકી મારી, શું કર્યું? ક્યારે ફોર વ્હીલ તોડી નાખી, ડેલો તોડી નાખી?
હા, કેસ ન કરવા માટે એણે ધમકી મારેલી કે કેસ કરતા નહીં, નહીં તો એ રીતના ધમકી આપીને ગયેલા, નહીંતર હું તમને જોઈ લઈશ એમ.
હમ. કેવી રીતની? બરોબર છે.
હા,
બરોબર. તમારે પછી ફોર વ્હીલની તોડફોડ કરી અને?
ફોર વ્હીલમાં લાખ ઉપરનું નુકસાન કરેલું, તેમજ દુકાનમાં 3 લાખનું નુકસાન કરેલું.
બરોબર. અને ડેલો?
હા, ડેલો તોડી નાખેલો પૂરે.